નમસ્કાર મિત્રો, સૌથી પહેલા તમે આ ભાઈનો વિડિયો જુઓ ભાઈ, ને પછી આપણે આગળ વાતચીત કરીએ.
અરે ચૈતરભાઈ, તમે ટેન્શન નહીં લેતા, તમારી સાથે આખો આદિવાસી સમાજ છે. ભલે ને એ ગમે એ કરી લે, પણ જીત તો અમારા ચૈતરભાઈની જ થવાની. શું કેવું દોસ્તો? અને આદિવાસી હોય તો આ વિડીયો.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે ભાઈ, તો તમને ખબર છે કે ચૈતર વસાવા અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. ને શા માટે છે? છૂટો કાચનો ગ્લાસ આવે, એ કાચનો ગ્લાસ સામેવાળા વ્યક્તિ ઉપર ફેંક્યો એટલે આરોપ એ રીતે કરવામાં આવ્યો કે જે કાચ છે ને, કાચથી મારી નાખવાની કોશિશ કરવામાં આવી. સાહેબ, તમે વિચારો, કાચનો ગ્લાસ, એનાથી કોઈ સામેવાળો વ્યક્તિ મરે ભાઈ? ચાલો, એ ટોપિક આપણે સાઈડમાં મૂકીએ ને કે ભાઈ ખબર નહીં શું થઈ જાય ભાઈ. હવે આગળ વાત કરવામાં આવે સાહેબ, તો અત્યારે સોશિયલ મીડિયામાં કેટલાય રિપોર્ટર એવા ન્યૂઝ આપી રહ્યા છે ભાઈ કે જે કાચનો ગ્લાસ આવે ને ભાઈ, એ કાચનો ગ્લાસ સામેવાળા વ્યક્તિ ઉપર ચૈતર વસાવાએ માર્યો. શા માટે માર્યો એ જાણવું પહેલા મહત્વનું છે ને ભાઈ. એમને એમ તો કોઈ ગ્લાસ ફેંક્યો નહીં હોય. હવે ચૈતરભાઈ વસાવાનો પિત્તો ગયો ભાઈ. ક્યારે ગયો? કે જ્યારે મીટિંગ ચાલી રહી હતી, આ મીટિંગમાં કંઈક મિત્રો વાતચીત થઈ છે કંઈક વિકાસની, એને લઈને ચૈતર વસાવાનો પિત્તો ગયો અને ત્યારબાદ ચૈતર વસાવાએ સાહેબ જે ગ્લાસ હતો એની જોડે પાણી પીવાનો છૂટો ગ્લાસ ફેંક્યો એટલે સામેવાળા વ્યક્તિને ગ્લાસ લાગ્યો પણ ખરી ભાઈ, એવું આપણને જાણવા મળી રહ્યું છે. અને ત્યારબાદ અંદર અંદર ઝપાઝપી થઈ, અંદર અંદર ફરિયાદો દાખલ થઈ. એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી, ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી. જ્યારે ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી ભાઈ, ત્યારે જે ચૈતર વસાવા અને એમના જેટલા સમર્થકો હતા ભાઈ, એ સમર્થકો હોબાળો ઉપાડ્યો અને એટલા માટે જ એમને રાજ પીપળા જે કોર્ટ છે ત્યાં લાવવામાં આવે અને ત્યારબાદ ત્યાંથી એમને વડોદરા સેન્ટ્રલ જેલની અંદર મૂકવામાં આવ્યા ભાઈ. કેમ? કેમ કે આદિવાસી સમાજ એ સૌથી વધારે છે ત્યાં અને એટલા માટે જ કઈ જાનહાનિ ન થાય એને ખાસ ધ્યાનમાં રાખીને એમને અલગ જગ્યા ખસેડી નાખવામાં આવ્યા.